શહેરના આજવા ચોકડી પાસે સુલભ શૌચાલય આવ્યું છે અને ત્યાં જ આ સુલભ શૌચાલયમાં ખરાબ કૃત્ય ચાલી રહ્યું છે. સ્થાનિકો વારંવાર રજૂઆત કરી છે, પોલીસ કમ્પ્લેન પણ કરી છે, તેમ છતાં અહીંયા નિરાકરણ નથી આવતું. દાદાગીરી કરવામાં આવે છે તેવા આક્ષેપ અહીંના સ્થાનિકો કરી રહ્યા છે. જાગૃત નાગરિક અમારી સાથે પ્રવીણ રાજપૂત જોડાયા છે. પ્રવીણભાઈએ પોલીસ કમ્પ્લેન પણ કરી છે, તેમ છતાં અહીંયા ખરાબ કૃત્ય બંધ નથી થતા. શૌચાલયમાં આ જ પ્રકારની હરકતો ચાલી રહી છે. સ્થાનિક નાગરિક તેઓ પોતાની વેદના કહી રહ્યા છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે.
વીડિયો ઉતારો, મેં એને મોકલો એને. આ સંસ્કારી નગરીમાં આવા ધંધા 1, 2, 3 ને 4 રોજે રોજ આ ધંધા ચાલે છે. આને અમુક વાર કહેવા છતાં બી આ અધર કરી લે છે કે અમને કઈ જાણ બહાર નહીં, અમને કઈ ખબર નહીં કે શું થાય છે. Vadodara શહેર સંસ્કારી નગરી કહેવાતી હોય, જે આજવા ચોકડીથી અંદર Vadodara શહેર તરફ એન્ટ્રી મારતા હોય છે, એની પહેલી શૌચાલય શુભમ Vadodara મહાનગરપાલિકાનું આવેલું છે. સ્નાન ગુરુને બધું આપેલું છે. તય ઘડી અમુક વાર રજૂઆત કરી છે, પોલીસ કમ્પ્લેન બી કરી છે મેં કે આની અંદર બહુ ખરાબ ખરાબ કામ થઈ રહ્યા છે. બાજુમાં જે ખરાબ ખરાબ વસ્તુઓ તમને જોવા મળશે અંદર ચેક કરશો તો, તે દરવાજો બી નહીં, અનેક વાર લાઇટો નખાય છે તે ઉપરથી કાપી નાખે છે અને બપોર 2 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં રાત સમયે બહુ કૃત્ય કામ ચાલે છે. અનેક વાર રજૂઆત કરી છે, એ હાથ અધર કરી લે છે કે મને કશું ખબર નથી અને મેં મારી જાણ બહાર થાય છે, મને કશું ખબર છે નહીં. અને મેં એને રજૂઆત બી કરી છે, પોલીસની ગાડી બી આવીને ગઈ, 4 વાર મેં કમ્પ્લેન કરી છે પોલીસ કમિશનરમાં અને મારી પાસે રજૂઆત કરવાનો પુરાવો રેકોર્ડિંગ બી છે. પણ Vadodara શહેરની બાજુમાં આવેલું હાઈવેથી કૈલાસ પાર્ટી બોર્ડ આવેલું છે. જો આટલું Vadodara મહાનગર સુંદર કહેવાતું હોય, સંસ્કારી નગરી, તો Vadodara શહેરનું પહેલું નાકું જે બ્રિજથી અંદર ઘૂસતામાં 500 મીટર બી નહીં, 100 મીટર, એમાં સ્નાન ગૃહ આવેલું છે. આપ જોશો તો કે સ્નાન ગૃહ કરવા માટે લોકો આવતા હોય, સવાર પડે છે અને ટોયલેટ બાથરૂમ બધી સુવિધા સરકારે આપેલી હોય તો એની બાજુમાં જે આપેલું છે શુભમ શૌચાલય, એની બાજુમાં ખરાબ ખરાબ વસ્તુ જોયેલી છે. મેં અમુક વાર રજૂઆત કરી છે, છતાં કોઈ પગલાં લેવા તૈયાર નથી. એમ મેં અંદર એમને બી કીધું જે હાચવાવાળા છે તો કે આ બધું મને કંઈ ખબર નથી. મેં મારા સાહેબને રજૂઆત કરી છે પણ એને ખબર છે છતાં બી એ છટકમારી કરે છે. મારી માંગ એ જ છે કે આના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. આ ભાઈ દાદાગીરી બી કરે છે અને મારી પાસે પુરાવો પણ છે. પુરાવો માંગશે એ દિવસ મેં પુરાવો બતાવી દઈશ. Vadodara મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવા માંગુ છું કે અહીં પહેલામાં પહેલી વહેલી તકે કાલે સવારે અહીં મુલાકાત લે અને અહીંની સ્થિતિ શું છે જાણે કે Vadodara શહેરનું પહેલું નાકું જે બાજુમાં રાત્રિ બજાર બી આવેલું છે.